ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની આસ્થામાં વધારો થવા સાથે સુવિધાઓમાં પણ વધારો થતા શનિ અને રવિવારની રજાના દિવસોમાં પરિક્રમા કરવા માટે નર્મદા તટે શ્રદ્ધાળુઓને ભારે ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભારે ધસારાના કારણે વડોદરા ડભોઈ તિલકવાડા રોડ પર ટ્રાફિક જામ બે થી ત્રણ કિલોમીટર થઈ ગયો હતો. અવ્યવસ્થા સર્જાતા પરિક્રમાવાસીઓ અટવાઈ પણ ગયા હતા. નર્મદા પરિક્રમાના રસ્તા ઉપર શ્રદ્ધાળુઓનો કીડિયારો ઉભરાયો હોય તેવો માહોલ સર્જાયો હતો. જાણે મિની કુંભ મેળો ભરાયો હોય એવા દ્રશ્યો પણ સર્જાયા હતા. તિલકવાડાની બંને તરફ ડભોઈ અને રાજપીપળા તરફ વાહનોની બે કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. રામપુરા અને રાજપીપળા હાઈવેથી ચાર કિલોમીટર ચાલીને રણછોડજી મંદિરે પહોંચવાનું અને બાદમાં ત્રણ કલાક પછી ચાલતા જવા દેવામાં આવી રહ્યા હતા, જ્યારે શ્રદ્ધાળુઓના વાહનો હાઈવે પર પાર્ક કરવાની ફરજ પડી હતી. વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી લગભગ છ કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહેતી હોવાથી ચૈત્ર મહિનામાં પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનું એક વિશેષ મહાત્મ્ય છે. જોકે રવિવારે રજાના દિવસ હોવાથી શ્રદ્ધાળુઓનો શનિવાર સાંજે ઘસારો શરૂ થયો હતો. પરિણામે રવિવારે સવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પરિક્રમામાં આવી પહોંચ્યા હતા.
ભરૂચ વેજલપુરથી આવ્યા છે અને અમે લગભગ અગિયાર વાગ્યા અહીંયા રાતે પહોંચ્યા હતા બસમાં અને અગિયાર વાગ્યાથી સ્ટાર્ટ કરી હતી પરિક્રમા. તો લગભગ આજે જે જે ગરદી હતી, જે પબ્લિક હતું એ ઘણું હતું. ભલે અમને કષ્ટ થયું, પણ જે અમને પરિક્રમા કરવાનું જે એ મોહ થયો એ ઘણી ઉત્સાહજનક રહ્યો અને અમે આવવામાં પણ એટલી પરીક્ષા થઈ, પણ અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહથી અમે આ પરિક્રમા પૂર્ણ કરી. પોલીસ સ્ટાફનો જે સ્વભાવ હતો એ ખૂબ સરસ હતો. આ રીતે દરેક જે ધાર્મિક હિન્દુનું જે ધાર્મિક સ્થળ છે, આ રીતેની જે પરિક્રમા છે, આ રીતેની જે પ્રવાસ છે એ ખૂબ જ ઉત્સાહથી પોલીસ તંત્ર જે ભાગ લીધો લે છે એ અમને ખૂબ જ આનંદદાયક.
ભરૂચથી પરિક્રમા કરવા આવ્યા છીએ. અમે કાલે સાંજે આવ્યા પરિક્રમા કરવા. હું ત્રણ વર્ષથી સળંગ પરિક્રમા કરવા આવું છું, પણ એ આ ફર્સ્ટ ટાઈમ એવું થયું કે આવી રીતે બહાર gujarat ગેસ પેટ્રોલ પંપ પરથી જ અમારે બહાર લક્ઝરી ઊભી રાખી. તો અમે રાતે તો ચાલતા ચાલતા ગયા અને રાતે ચાલતા ચાલતા ગયા અને અત્યારે રિટર્નમાં જ્યારે અમે આવ્યા ત્યારે ખૂબ તડકો હતો, પણ અહીંની સેવા ખૂબ સારી હતી કે બાઇકવાળા પોલીસોની સેવા પણ ઘણી સારી હતી. જેવી મહાકુંભમાં જેવી સેવા કરી હતી બાઇકો વાળાએ, તેવી જ રીતે અહીંયા પણ પરિક્રમામાં સેવા કરી છે. બાઇકો ઉપર બધાને બેસાડીને લાવે છે. આ બહુ સારું છે. દર વખતે કરતા આ વખતે થોડી વધારે તકલીફ છે.
બહુ જ ખરાબ અનુભવ છે. પ્રશાસનની કોઈ સુવિધા છે નહીં. ખરેખર એસટી ડેપોમાંથી એક બસ કન્ટિન્યુઅસ ચાલુ રાખવી જોઈએ અને પબ્લિક એટલી બધી હેરાન થાય છે કે જેની કોઈ વાત નહીં. અને ઘણા લોકો એવા પણ રસ્તામાં અમને મળ્યા કે જે કચ્છ ભુજથી ને બધેથી દૂર દૂરથી પરિક્રમા કરવા માટે આવેલા હતા, પણ એ લોકોએ અધૂરી પરિક્રમા છોડી અને પાછું રિટર્ન થવું પડ્યું છે.
નર્મદા મૈયાની પરિક્રમા ચૈત્ર માસમાં ચાલુ થઈ ગઈ છે અને ખૂબ ભક્તજનો, પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે.
સૌને હું હાર્દિક અભિનંદન આપું છું. સાથે સાથે આ પરિક્રમા હવે જે તબક્કામાં જઈ રહી છે એ પ્રમાણે ચૈત્ર મહિનાના પંદર દિવસ પૂરા થયા છે અને હવે પંદર દિવસ રહ્યા છે. ખાસ કરીને રજાઓના દિવસમાં ભક્તો, પરિક્રમાવાસીઓ ખૂબ આવે છે, પરંતુ મારી પરિક્રમાવાસીઓને એક નમ્ર વિનંતી છે કે વીકેન્ડમાં, એટલે કે શનિ રવિમાં ન આવતા, જે ચાલુ દિવસો છે, સોમ, મંગળ, બુધ, ગુરુવારના દિવસોમાં અને રાત્રિમાં આપ આવો તો આપની અમે સેવા કરી શકીએ અને આપની ઉચ્ચ કક્ષાની સગવડો અમે આપી શકીએ. એ માટે ફરી ફરીને ભક્તજનોને, પરિક્રમાવાસીઓને વિનંતી છે કે આપની યાત્રા સુખદ રહે, આપ ખૂબ જ સગવડથી અને શાંતિથી અને સુચારુ રૂપે પરિક્રમા કરી શકો એ માટે વચ્ચેના દિવસોમાં આવવા મારી નમ્ર વિનંતી છે.